એમની સામેથી હાથ મારો પકડ્યો.
મારે તારી કોઈ વાત સાંભળવી નથી. આજ પછી તારા મોઢે મારું નામ ના આવવું જોઈએ. તારા અને મારા સંબંધ પૂરા.
છાયા, તને મારા પર વિશ્વાસ નથી તો દીવો ધર, હું ઉપાડી લઉં.
નીકળ.
છાયા, મારી વાત તો સાંભળ યાર.
મારે તારી કોઈ વાત સાંભળવી નથી. જા, પકડ પેલી મેડમનો હાથ જઈને.
અરે યાર, સોરી. અરે યાર, આઈ આઈ. અરે યાર, મેં મેડમ.
Rolling, action.
છાયા, મારી વાત તો સાંભળ યાર.
જીગા, મારે તારી કોઈ વાત સાંભળવી નથી. જા, પકડ પેલી મેડમનો હાથ જઈને.
અરે તું સમજે એવું કાંઈ નથી. મેં હાથ નથી મિલાવ્યો, એમને મારો સામેથી હાથ પકડ્યો.
જે હોય, મારે કંઈ જ સાંભળવું નથી. આજ પછી તારા મોઢે મારું નામ ના આવવું જોઈએ.
તો તું દીવો, સોરી, હવે અહીંયા.
બસ, ક્યુ આપજે, ક્યુ આપજે.
શું કેવું આપજે?
મારે તારી કોઈ વાત સાંભળવી નથી. આજથી મારું નામ તારા મોઢા ઉપર ના આવવું જોઈએ. આજથી તારા મારા સંબંધ પૂરા.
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 ઉઠ.
Ready?
વાહ, ભૂત.
Roll camera and action.
મારે કંઈ સાંભળવું નથી. આજ પછી તારા મોઢે મારું નામ ના આવવું જોઈએ. તારા અને મારા સંબંધ પૂરા.
એમ તો તું દીવો ધર, હું હાલ ઉપાડ લઉં.
એવું નહીં, તને મારા પર વિશ્વાસ નથી?
કરી દો, કરી દો, વાંધો નહીં. બસ.
આમને શેડ આવે છે કુ શેડ?
ના, બસ.
આગા પાછા કરો ને તારે. હા, બસ એ લાઈટ નો શેડ તો.
હા,
પણ કેવી રીતે મળશે? હજી નહીં મળતી.
મળો મળો, હેર પર જ.
અચ્છા, હેર ઉપર છે. Okay, ready, roll camera and action.
Rolling.
મારે કંઈ સાંભળવું નથી. આજ પછી તારા મોઢે મારું નામ ના આવવું જોઈએ. આજે તારા અને મારા સંબંધ પૂરા.
Cut, cut, cut. Fumble, fumble, fumble. અને થોડો ગ્રેસ ધીમે ધીમે ડાઉન થતો ગયો. પાવર જ નથી દેખાતો. રીસાવા વાળો, રીસાવાની વાત.
પાવર રાખવાનો.
Roll camera
રેલમ છે, બધા રેલમ છે.
સાંભળવી નથી. આજ પછી તારા અને મારા સંબંધ પૂરા. તું તારા રસ્તે ને હું મારા રસ્તે.
Rolling.
તારા મારું નામ લાવ.
રસ્તે.
and action.
મારે તારી કોઈ વાત સાંભળવી નથી. આજ પછી તારા મોઢે મારું નામ ના આવવું જોઈએ. આજથી તારા અને મારા સંબંધ પૂરા.
છાયા, તો તું દીવો ધર, હું ઉપાડી દઉં બસ.
Cut it. તને મારા પર વિશ્વાસ નથી?
તારી કોઈ વાત સાંભળવી નથી. આજ પછી તારા મોઢે મારું નામ ના આવવું જોઈએ. આજથી તારા અને મારા સંબંધ પૂરા.
છાયા, તને મારા પર વિશ્વાસ નથી? તો દીવો ધર, હું ઉપાડી દઉં બસ.
ગુસ્સો કરી નીકળ. જોયું તમે? નીકળ્યા દોરડું લઈને. અંબાલાલ ઉપડ્યા, અંબાલાલ ઉપડ્યા, અંબાલાલ.
અંબાલાલ ઉપડ્યા.
તું ધર ને હું ઉપાડી. તે કરીએ, તે કરીએ. જીગાભાઈ, દોરડું લઈ લો. તું આપણું લઈને આવ્યા હતા ને, પછી ભલે મૂકી દેજો, ફેંકી દેજો.
દોરડું પાછું
આ બાજુ,
દાંતેડો દોયડું ગાલીને હોલો
પેલી સાઈડ.
પછાડી. એ તો પછી ઊંધું થઈ જાય ને, બરાબર થઈ જાય ને.
તો ક્યાં પછાડું? અહીંયા પછાડું સાઈડમાં.
ગાંધીજી જેમ કરીને.
ફોન તો બહુ ગરમ થાય છે. આઈફોન બહુ.
જીગાભાઈ, દોરડું ફેરવ્યું.
અરે, હાથ તો મિલાવ.
અહીંયા આવી ગઈ તું. અચ્છા, આ આવી જજે ખાલી. જીગાભાઈ, જોઈ લેજો.
ખોફ આમ હો.
હે ને? હા, ચાલ ચાલ. જીગાભાઈ આવી ગઈ. તું દિશા ગઈ આ બાજુ. નીકળી ગયો. આટલું લઈ.
ટૂંકમાં હવે વાસ્કા પડું માંથી.
ઇશારો કરજે ગાડી વાળાનું કહું એટલે.
ઓકે, તું પેલું શેર નહીં
રેડી, રોલ કેમેરા,
પેલા તો ખોયું ચાલી દીધું શાક લઈ લઈને ફરે છે.
એક્શન. રેડી. Cut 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 cut.
કાચ ખુલ્લો રાખીને પેલો સંભળાય ખરું. એટલે એ ચો નાખી દીધો.
મને ખબર નહીં બધી.
અવાજ નહીં આવતો ને?
સરપંચ આયા ગામના.
ઊભા ઊભા લેવા ક્લોઝ ઊભી નહીં
બહુ ક્લોઝ કરી નાખ્યું નજીક, મોડું કપાઈ ગયું.
ગાડી ઊભી રહે તો જુદી છે કે દોડી નાખી આવી જાવ, પેલી બાજુ આવી જાવ તો બધા ટોળું કેમ વળ્યું છે?
પણ અલગ.
એટલું બધું ટોળું કેમ વળ્યું ત્યાં?
મારા ફોન હું ફોન તો કરું.
લાવના પોઝિશન લે ને.
મારા પગ કોણ પીનારી મને છોડી ગઈ હાચવનારી, મને છોડી ગઈ હાચવનારી.
હા, ભરો આલુ ફોન. લ્યો ભાઈ, બોલાવો.
કમરમાં હંકો આવી ગયો, શું કહેવાય એટલે
જો, બહુ હાઈટ નહીં હારી.
હાઈટ બહુ સારું નહીં.
હા ભાઈ, બહુ નીચે નહીં, નીચા માણસ નહીં તકલીફ.
આ તે બનાવવા મારે જેટલું બરોબર.
હમ. આ વળી ગયો, હારો થઈ ગયો, હારો તો.
દીવા ઉપર દીવો ધરો તો ઉપાડી લઉં.
એટલે હા ભાઈ છે ને, એને મૂકીને તાર પાછળ દોડ.
એવું સારું.
હવા તો જા લઈ જા.
એને મૂકીને તારી બાજુ.
હા ભાઈ,
લો, હવે લઈ લો ને.
તું ટોપલો માથે
રાહુલ, આમ તને એવું લાગતું નહીં કે એટલું પેલી બનાવી દઉં.
હા
ગોટિયા મારા હાથમાં કરે કોઈ કઈ મજા નહીં તને? તને મારા હાથમાં કરે કોઈ ડર લાગે છે?
કે ને આ તો તું સુઈ રાખી એટલે
70 200.
અહીં નીચે ગામઠીમાં ચાલે છે.
તારો સૌથી સારું લુક લાગ્યો ને.
અહીંયા પેલો ખાડો રહ્યો ને નીચે, આપણે ઇકો માટે ઊભી રાખી હતી ને, ભરીને હેડે અહીંથી અંદર નીચે ભગતી આવે એ પંપ
એક્શન.
એ સુધી અહીંયા. ઓહો ઓહો ઓહો, આ એ નહીં, એ ત્યાં પેલા ગામમાં નહીં, આર્યું ગામ અહીંયા. હમણાં ગાડી તો ઊભી રાખી હતી તમે. અરે બાપા નહીં, આપણે આમાં તમે આવું ભરીને હેડે, આપણે પાંચ છોકરીઓ બિહારી ઊભી રાખો તો ઊભી રાખે.
हाँ ठीक है। हाँ भाई। हम्म। अब तू हाँ वही है, वही है। हाँ रख ठीक। हाँ वो क्या नाम है, पीयूष भगत के साथ। पीयूष भगत नहीं है, प्रिंस गुप्ता के। हम्म। अब ये क्या बोल रही थी?
હા,
25,000 दे दिए। उसका मुंह देखा, 25,000 दे दी। क्लियर कर दिया तेरे सामने। अरे तेरे को बोलूँ 25,000 किसको दूँ तो भाग के जावे। मैं क्या महीने के लिए नहीं दूंगा।
છૂટા છૂટા દૂરથી વાર છે.
चश्मे वाला।
જા પાછળ જા.
मैं क्या
આ બાજુ તડકામાં રે, તડકામાં થોડી.
પાછળ પણ નજીક નજીક જતા રહ્યા છે, સમજણ જ નહીં પડતી.
और मेरी बात सुन, मेरे को किसी से नाम नहीं लेना है, क्योंकि मेरे को
ચલો રેડી, રોલ કેમેરા. હા, આ
એટલું બધું કામ
पता है
લિસ્ટ ક્યાં છે?
કર્યા પછી માણસ કેટલું
अगर तू नहीं लेने को जा रहा है ना तो वो पैसे मेरे पैसे नहीं लेगा।
એ લિસ્ટ લાય સંભાળ. જોજો.
तो मेरा नाम बोल रहा ना, लेकिन 100 रुपया मेरे को भी लेगा। पर तू मेरी बात सुन, सामने काम दिया है अभी उसका हाँ ना आना हो रहा है तो उसको भी कैंसिल मत बोलना। मेरी बात सुन, मेरा।
મોબાઈલ.